આજરોજ અમે સોયાબીન પાકની અંદર એક જબરદસ્ત રિઝલ્ટ સ્ટીમરીજ અને નવ્વાણુંના ઉપયોગ કરવાથી પ્રગતિશીલ ખેડૂતે લીધેલું છે. તો આજે લોકો ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે આપણે આ ઓર્ગેનિક પ્રોડક્ટના માધ્યમથી કેવું સોયાબીનમાં એમને રિઝલ્ટ લીધું છે એમની પાસેથી જાણીશું. આજે અમે કોડીનાર એરિયાની અંદર આવેલા છે. શું શું નામ તમારું?
મારું નામ કરશનભાઈ મસરીભાઈ પરમાર, ગામ આલીદર,
ગામ આલીદર અને તાલુકો આલીદરનો કોડીનાર.
તાલુકો કોડીનાર.
હવે કરશનભાઈ, આપણું જે સોયાબીન દેખાઈ રહ્યું છે, ટોટલ કેટલા વીઘાનું સોયાબીન છે તમારે?
મારું આ છે અહીંયા ચાર વીઘા છે ને આગળ છે એક દોઢ વીઘો છે.
ઓકે ઓકે ઓકે
એ છ ટોટલી છ સાડા છ વીઘા થાય.
બરોબર.
આમાં મેં ટીમરીજનો છંટકાવ જ્યારે મેં વાવેતર કર્યું ને ત્યારે મેં બિયારણમાં ટીમરીજનો પટ આપેલો છે.
હા, બિયારણમાં પટ આપેલો, આનો આ સ્ટીમરીજનો પટ આપેલો.
હા, આનો પટ આપેલો છે, બરાબર.
ઉગાવો કેવો થયો?
આનો ઉગાવો છે અને આ ચાર વીઘામાં મેં પટ આપેલો અને બાકીના દોઢ વીઘામાં મેં ત્યાંથી એમાં પટ આપેલો નથી.
નતો, બરોબર, ઓકે.
અત્યારે એનો શેઢો પડી ગયો, એનો ઉગાવો નબળો છે ને.
એમ ને એમાં ઉગાવો નબળો થયો ને અત્યારે
આ જે સોયાબીન અત્યારે હું કડે કડે ગયા, એ સોયાબીનનો અત્યારે વિકાસ બહુ થયો.
નથી. ઓકે, તો પાયામાં પટ આપવાથી એવડો ફાયદો થયો. પછી છંટકાવ કેટલા લીધા ઉપરથી?
પાયામાં ટીમરીજનો છંટકાવ આના ઉપરથી પંદર દિવસ થયા ને એટલે મેં છંટકાવ શરૂ કર્યો બાયો નવ્વાણું અને ટીમરીજનો, બરોબર.
ઓકે,
આમાં પચીસ એમએલ સ્ટીમરીજ છાંટવાની ને પાંચ એમએલ ચાર પાંચ એમએલ બાયો નવ્વાણું છાંટવાની, બે છંટકાવ મેં કર્યા.
બાયો નોન નાખી, બરોબર.
જ્યારે આ પડું છે, આ પડું તો જરાક વ્યવસ્થિત છે.
હમ
આ આ બાજુના પડા છે ને બે, એ બે હાવ પીળા રેડ હતા અને એનો વિકાસ જ નહોતો, બરોબર.
બરોબર, ઓકે. વિકાસ જ નતો.
હા, નામે નહોતો. એટલે મેં સિમનભાઈને કીધું, મેં કીધું આનો હાળો વિકાસને મને કે તમે એનો પટ મારી ગયો, બરોબર ને.
ઓકે ઓકે.
બા બાકીનો દસ દિવસ પછી મેં દસ દિવસ પછી પંદર દી કીધું હતું, મેં દસ દિવસ પછી બીજો પટ મારી દીધો.
અને અત્યારે આપણે મિત્રો જોઈ શકીએ છીએ કે જે અત્યારે ભાઈ કહી રહ્યા છે કે જે પીડાશ હતી, વિકાસ નહોતો, બરોબર, આ બધાય પડાવની અંદર, અને અત્યારે જબરદસ્ત રીતે આ દેખાય.
હા
આપણે અહીં જોઈએ તો અત્યારે જે સોયાબીન છે એ જે ફાલ લાગેલો છે, તો અહીંયા ફૂલ ઉઘડવાની અવસ્થા છે. તમે મિત્રો નીચેથી ફૂલ ઉઘડ્યા છે, તમે જોવો તો એકદમ નીચેથી. અને સૌથી મોટો સતત વરસાદ જેવું વાતાવરણ છે, ફૂલ ખરી રહ્યા છે લોકોને, ત્યારે એટલું જોરદાર રીતે ફૂલ લાગ્યા છે, બરોબર.
હા, મેં સાહેબ આમાં મેં કોઈ જાતનો દવા નિદાણ નિદામણ નથી કર્યું.
ઓકે ઓકે, તો મિત્રો જોઈ શકીએ છીએ કે જે કરશનભાઈ કહી રહ્યા છે પરમારભાઈ, એ મુજબ અત્યારે એના તમામ પડાવોની અંદર જે પીળા સોયાબીન હતા એકદમ ઘાટી રૂપની અંદર, અને અત્યારે ગ્રીનરી તમે જોઈ શકો છો.
આ દવાનું રિઝલ્ટ
તો કરશનભાઈ, ખેડૂત મિત્રો જે કેમિકલના ખર્ચા કરે છે, તો એવી સ્થિતિમાં આ પ્રોડક્ટ વિશે તમે શું એને કહેવા માગો છો?
કેમિકલમાં તો એવું છે સાહેબ કે જે કેમિકલને એગ્રોમાંથી દવા વાપરે છે એ ઝેર છે સાહેબ, બરોબર.
હા,
આ કોઈ ઝેર નથી, ઓર્ગેનિક પ્રોડક્ટ છે, બરોબર છે.
ઓર્ગેનિક પ્રોડક્ટ છે.
આનાથી રિઝલ્ટ
તમને આ પ્રોડક્ટ વાપરવાથી પૂરો સંતોષ મળ્યો છે
મને સાહેબ હું આ એક વર્ષ દિવસ થઈ ગયું.
એમ?
મેં જ્યારે ઘઉંનો પાક હતો ને તે એમાં ત્રણ ત્રણ વખત ત્રિમરીનો અને બાય નવ્વાણુંનો છંટકાવ કરેલો, બરોબર.
આ બંને પ્રોડક્ટનો છંટકાવ લીધેલો, બરોબર.
અને એ ચારસો એકાવન ઘઉં હતા સાહેબ, એ ચારસો એકાવન ઘઉંમાં રોટલી કોઈને સારી નથી થતી. મેં ત્રણ છંટકાવ કર્યા પછી એને મારી ઘરે રોટલી ફર્સ્ટ ક્લાસ થાય, બરોબર.
વાહ ભાઈ વાહ, મતલબ આપણે જોઈ શકીએ છીએ મિત્રો,
પછી ઉનાળુ પાકમાં સાહેબ મેં અડદ કર્યા, એમાંય મેં આ ઉપયોગ પ્રોડક્ટનો કર્યો ને આ મારો ત્રીજો થાલ છે આ સોયાબીનનો.
બરોબર. શું વાત છે. અને તમારી સામે છે મિત્રો સોયાબીન, કે એટલા જબરદસ્ત સોયાબીન, મતલબ ગામમાં અત્યારે આવા સોયાબીન ગોતવા મુશ્કેલ છે, ત્યારે એવા સોયાબીન તમને આ પ્રોડક્ટના ઉપયોગથી થયા છે.
મુશ્કેલ છે
અને ખર્ચામાં કેવું લાગે છે એમને?
ખર્ચામાં સાહેબ, ઝાઝો ડિફરન્સ છે ઓલા. હા હા, ચાલીસ રૂપિયા હે હા ઓછો થાય સાહેબ, ચાલીસ રૂપિયા એક મોપ પડે એ એમાં કંઈ મોંઘું નથી.
ખર્ચો ઓછો થાય છે કે વધારે થાય છે આ પ્રોડક્ટનો? ઓછા, બરોબર છે, સો ટકા. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે એક ઓછા ખર્ચામાં સો ટકા ઓર્ગેનિક પ્રોડક્ટ અને આજે એટલું સારો ફાયદા, આવા જબરદસ્ત રિઝલ્ટ. અહીં તમે કિનારે પણ જોઈ શકો છો. તો
ને આમાં સાહેબ મેં ઉરિયા નાખ્યું નથી નથી.
યુરિયાનો પણ ઉપયોગ કર્યો નથી, આ પ્રોડક્ટનો જ ઉપયોગ કરેલો છે.
હા, આ બે આ બે આ ત્રીજો છંટકાવ તો સાહેબ માર્યો નથી. મેં કીધું આ આ ક્યાં જાહે આ.
હા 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 સરસ સરસ. તો આપણે મિત્રો જોઈ શકીએ છીએ કે હાલ આ એટલું જબરદસ્ત રિઝલ્ટ જે કરશનભાઈ કહી રહ્યા છે એ મુજબ અત્યારે એમના સોયાબીનની અંદર મળ્યું છે.
અને બીજા બાજુમાં નબળા છે ને સાહેબ, એ પણ તમે એમાં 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 તમે ફળ બતાવો.
આપણે જોઈ શકીએ આ બાજુમાં જે નબળા છે હાવ, અને એ પણ સોયાબીન આ કરશન તમારા કરશનભાઈ છે ને?
હા, મારા જ.
ઓકે ઓકે તો એમાં પણ અત્યારે તમે જોઈ શકો છો કે જે ફાલ લાગેલો છે, આ તમે જોઈ શકો છો જબરદસ્ત ફાલ અહીંયા પણ મતલબમાં આખા સોયાબીનોની અંદર લાગ્યો છે. તો તમને આ પ્રોડક્ટ વાપરીને પૂરો સંતોષ મળ્યો છે?
મને તો સાહેબ એક વર્ષ દિવસથી સંતોષ છે.
સો ટકા. સરસ સરસ,
ખેડૂત સમજે તો આ ઝેરી દવાઓ જમીનમાં ન નાખે ને આનાથી ફાયદો છે, જમીનમાં સુધારો છે, આમાં અળસિયાનું ઉત્પન્ન થાય અને આમાં આપણા શરીરમાં આપણે પણ ઝેર ખાવું, ધીરે ધીરે ખેડૂત આના તરફ વળે એવી ખેડૂતની મારી આગ્રહ છે.
સો ટકા. સરસ મિત્રો, અમારું મિશન જ છે કે લોકોના કેમિકલ ખેતી, કેમિકલ ફ્રી ખેતી બને તો જ આપણો દેશ અને આપણું આરોગ્ય છે તંદુરસ્ત બનશે.
હા.
ઓકે.